રાજ્યમાં આગામી 7 દિવસ ભારેથી અતિભારે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. 16 ઓગસ્ટ દરમિયાન પાટણ સિવાય તમામ જિલ્લાઓમાં અતિભારે વરસાદને લઈને આગાહી વ્યક્ત કરાઈ છે. 18 ઓગસ્ટ અત્યંત ભારે વરસાદની હવામાન વિભાગે ચેતવણી પણ આપી છે. 18થી લઈને 20 ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરાયું છે. બીજી તરફ 21 ઓગસ્ટથી રાજ્યમાં વરસાદનું જોર ઘટવાની પણ શક્યતા છે. રાજ્યમાં વરસાદને લઈને અંબાલાલ પટેલે પણ આગાહી વ્યક્ત કરી છે. 16થી લઈને 20 ઓગસ્ટ સુધી સાર્વત્રિક વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે, તો બીજી તરફ રાજ્યમાં ઘણા ભાગોમાં વરસાદી ઝાપટા થવાની પણ શક્યતા છે. 27 ઓગસ્ટ સુધી દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. દ્વારકા સહિત પોરબંદર, કચ્છ, જામનગરમાં પણ ભારે વરસાદની સંભાવના છે. તો બીજી તરફ ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદને લઈને ચેતવણી જાહેર કરાઈ છે. 27 ઓગસ્ટ સુધી કેટલાક ભાગોમાં પૂરની પણ સંભાવના છે.
हमारा जो 18 अगस्त है, इसमें heavy to very heavy with extremely heavy rainfall orange warning के साथ दिया गया है। ये जो हेवी रेनफॉल का वार्निंग है, इक्का दुक्का स्थानों में ही दिया गया है। और सौराष्ट्र कच्छ में हमारा जो आज का फोरकास्ट है, आने वाला अगले 3 दिन तक हेवी रेनफॉल का वार्निंग येलो वार्निंग के साथ, और उसके आगे 18, 19, 20 को heavy to very heavy rainfall warning orange warning के साथ, और 21 अगस्त को हेवी रेनफॉल येलो वार्निंग के साथ दिया गया है।